મોડાસા શહેરમાં શંકાને આધારે નકલી સિંચાઈ વિભાગની નકલી કચેરી ઝડપાઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં અરવલ્લી જિલ્લો પણ નકલી બાબતોમાં સમાવેશ પામતો જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટનાને મોડાસા ખાતે રૂબરૂ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પર્દાફાશ કરી મામલો સામે આવ્યો હતો. મોડાસાના તિરુપતિ બંગલોઝ ખાતે ચાલતી નકલી સિંચાઈ પંચાયતની કચેરી હોવાની શંકાથી ઘટના સ્થળે ખોટા બિલોને બધું મળી આવ્યું હતું. મોડાસા ટાઉન પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી બંગલોઝમાં ચાલતી કચેરીમાં સિક્કા સહિતની શંકાસ્પદ દસ્તાવેજ પણ મળી આવ્યા અને આ કચેરી છેલ્લા ત્રણેક વર્ષથી ધમધમતી હોવાની ચર્ચા પણ જામી છે. આ બાબતે તટસ્થ તપાસ થાય તેવી ધારાસભ્યની માંગ સેવાઈ રહી છે. નકલી કચેરીના શંકાને લઈને ધવલસિંહ ઝાલાએ કહ્યું હતું કે આ બાબતે મારા પણ કોલ આવતા અને હું તિરુપતિ બંગલોઝ પર પહોંચ્યો અને આ બાબતે કહ્યું હતું કે મને બાતમી પણ મળી હતી. અરવલ્લી જિલ્લા છેલ્લા 3 વર્ષથી આવી કચેરી ચલાવી રહી છે અને આ બાબતે કલેક્ટર અને એસપીને પણ જાણ કરી હોવાનું નિવેદન સામે આવ્યું છે અને કલેક્ટર ધારાસભ્યની રૂબરૂ જિલ્લા અધિકારીને તપાસ કરવા માટે પણ કહ્યું. આ બાબતે જિલ્લા અધિકારીએ શું કર્યું હતું તે હું જાણતો નથી તેમ જણાવ્યું હતું.
Arvind M Prajapati, deputy DDO, Aravalli. માન્ય ધારાસભ્યશ્રીના ટેલિફોનિક સમાચાર મળતા માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી અને આરએસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં, મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.
શું મળી આવ્યું સાહેબ આજે?
એ હવે તો પંચરોજ કામ છે, એ આખું બહુ એક મોટું લિસ્ટ છે, તો હવે પંચરોજ કામમાં જ.
પ્રાથમિક દૃષ્ટિએ આમ નકલી હોય એવું જણાઈ આવે છે.
એ તો હવે તપાસ કમિટીમાં પછી જ ખબર પડે, તપાસ થયા પછી. એ તપાસનો જ વિષય છે. તપાસ થયા પછી જે કંઈ પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હશે એ બધી ચોક્કસથી કરવામાં આવશે.
હું એનએલ પરમાર, કાર્યપાલક ઇજનેર, અરવલ્લી પંચાયત સિંચાઈ વિભાગ, મોડાસા. હાલ હું રનિંગ કર્મચારી છું અહીંયા કાર્યપાલક ઇજનેર તરીકે. હું છેલ્લા 8 મહિનાથી આ કચેરીમાં સર્વિસ કરી રહ્યો છું. મારા માટે આ પંચાયત વિભાગ છે એ નવું હતું. અત્યાર સુધી મેં સ્ટેટમાં જ નોકરી કરી છે. હવે જૂના કોઈ કેસ હોય, એનું કંઈ બી પ્રોબ્લેમ થાય, કંઈ બી જાણવું હોય, સરકારમાં કંઈક કંઈક કેસોને સંલગ્ન માહિતી મારે આપવી હોય તો નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી પીએમ ડામોર સાહેબ પાસે મારે ક્યારેક ફોન ઉપર અને એમની જો તબિયત ઉંમરના હિસાબે સારી ના હોય તો હું પણ રૂબરૂ આવી જાઉં છું. અને એવા જ એક બે કેસ લઈને સિમલેટી તળાવ અને મોટી મોરી, આ બે કેસ જે છે એ 2015-16ના કેસો હતા. એ કેસમાં સરકારશ્રીમાંથી મને 2 દિવસમાં કીધું કે ભાઈ, આનો જવાબ કરો. મારે એસી સાહેબ, મારા અધિક્ષક ઇજનેર શ્રી સાહેબ જોડે મારે આજે પણ વાત થઈ, ગઈકાલે પણ વાત થઈ અને એ સાહેબે પણ જે કંઈ સુધારવાનું સુધાર્યું હતું. મેં મારો જવાબ મારી રીતે કર્યો હતો, પણ એમાં ખૂટતી કરતી જે કંઈ બાબતો હતી એમબીને લગતી, એ બાબતો પછી મને બહુ આઈડિયા ના આવ્યો. એટલે મારે જૂના કાર્યપાલક ઇજનેરશ્રી જે હતા એ મારા આગળ 8એક મહિના પહેલાં જ રિટાયર થયેલા છે, તો મારે એમને પૂછવાની ફરજ પડે છે અને જૂનો રેકોર્ડ એમને યાદ હોય, એમને ખબર હોય, એટલા માટે મેં એમનો સંપર્ક કર્યો હતો. અને આજરોજ એમનું જે ભાડાનું મકાન રાખેલું છે એમાં મને કીધું કે સાહેબ, તમે અહીંયા આવો, આજે ગરમી છે તો મારથી નહીં, તો ભાઈ એમના ઉંમરના હિસાબે હું આવ્યો નહીં, હું નહીં આવી શકું. એટલે હું પોતે આવ્યો. હું પોતે 2 એમબી લઈ આવ્યો હતો કેસના રિલેટેડ, કે મોટી મોરીમાં જે તળાવ છે એની 2 એમબી હું પોતે લાવ્યો હતો.
Okay okay
કાર્યપાલક ઇજનેર હું ક્લાસ 1 ઓફિસર છું, જવાબદાર અધિકારી છું, એટલે હું પોતે જ લઈ આવ્યો હતો અને પોતે જ જવાબ કરીને હું પાછી લઈ જવાનો હતો.
done sir.
અને એટલા જવાબ ચાલુ હતા એટલામાં આ બધું ખબર નહીં શું થયું એ હું જવાબ મારો કરીને હું નીકળવાની તૈયારી કરતો હતો, એટલામાં આ એમએલએ સાહેબે એમની ટીમ હતી આ બધું કે તમે ખોટું કરી રહ્યા છો, તમે આ ઓફિસો ચલાવી રહ્યા છો આડી અવડી.
Okay okay
પણ એવું કંઈ છે નહીં આડી અવડી. મારા સિક્કા મારી ઓફિસમાં હોય છે, અહીંયા શું છે હું કંઈ જાણતો નથી.
okay okay
અને એમાં હું પોતે મારા સહીથી જ અત્યારે ઓફિસોના વ્યવહાર થાય છે, નહીં કે જૂના પીએમ ડામોર સાહેબથી.
done sir,
બરાબર? આજે હું જે કરું છું મારી સહીથી જ સરકારમાં થયા છે વ્યવહારો, અને સરકારશ્રીમાં પણ તપાસ કરવી હોય તો કરી શકાય છે.
done sir. સાહેબ, આજે ધવલસિંહ ઝાલાએ આક્ષેપ કર્યો છે કે આ નકલી કચેરી છે, બાબતે શું કહેશો?
નકલી કચેરી કંઈ નથી. હું 6/23ની અંદર નિવૃત્ત થયેલો છું. હાલ જે કાર્યપાલક ઇજનેર છે, નવા છે, એમને બે કેસ જૂના, એક સિમલેટી અને મોટી મોરી, એમના જવાબ સરકારશ્રીમાં કરવાના હતા, એટલે એ મારી પાસે જવાબ માટે જ એક જૂનો માણસ વ્યક્તિ છે, એ રૂએ મારી જોડે આવ્યા હતા.
હા
એ
હમ.
તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજે હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથે બધા ભાઈઓ હતા એ જોડે આવ્યા. બાકી કંઈ અહીં કોઈ
સાહેબ, કચેરીના જે સિક્કાને લેટર પેડ મળ્યા છે એ બાબતમાં આપનું શું કહેવું છે?
હા, કચેરીના સિક્કા અને એ તો જે તે મારા વખતના અહીંયા પડ્યા છે ઓફિસે, ત્યારે હું કામ કરતો હતો જ, એટલે સિક્કા એ કંઈ એવું કંઈ એનો ગેરઉપયોગ થતો નથી, એ ધૂળ હાલતમાં જ હશે.
ઓકે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.